પશ્ચિમ કચ્છ LCBએ નખત્રાણા તાલુકાના ચાવડકા ગામના લિસ્ટેડ બુટલેગર્સની પાસા હેઠળ અટકાયત કરી.
પોલીસ અધિક્ષક સૌરભ તોલંબિયા સાહેબની સૂચના અને માર્ગદર્શનથી એલસીબી પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનું વેચાણ કરતો લિસ્ટેડ બુટલેગર્સ દુજુબા સાંગાજી જાડેજા, ઉંમર વરસ 52, રહે ચાવડકા, તાલુકા નખત્રાણાવાળા વિરુદ્ધમાં પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનું વેચાણ કરવા અંગેના અનેક ગુનાઓ દાખલ થયેલ હોય, જેથી તેના વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી કલેક્ટર સાહેબ શ્રી કચ્છ ભુજ નાઓએ મોકલવામાં આવતા કલેક્ટર સાહેબ શ્રી તરફથી સામાવાળા વિરુદ્ધની પાસા દરખાસ્ત ગ્રાહ્ય રાખી સામાવાળાને પાસા હેઠળ અટકાયત કરવાનો વોરંટ ઇસ્યુ કરેલ હોય, જે અન્વયે આજરોજ એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector MB Ausura નાઓના માર્ગદર્શન મુજબ એલસીબી સ્ટાફ દ્વારા ઉપરોક્ત સામાવાળાને પાસા વોરંટ હેઠળ અટકાયત કરેલ છે, તેમજ વડોદરા ખાસ જેલ ખાતે મોકલી આપવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
શું આપ ખેતીના ઉપયોગમાં લેવા સારા, મજબૂત અને ટકાઉ પાઇપ્સ લેવા વિચારી રહ્યા છો? આપના ઘરને ટપકતા પાણીથી બચાવવા ઈચ્છો છો? શું આપ ડ્રીપ ઇરિગેશન વિશે ચિંતિત છો? આપ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલ છો અને આપને સારા અને સસ્તા પીવીસી પાઇપ ખરીદવા છે? તો આ તમામ પ્રશ્નોનો એક જ જવાબ છે, સહજાનંદ પીવીસી પાઇપ, જ્યાં આપને મળશે અડધા ઇંચથી લઈને 8 ઇંચ સુધીના આઈએસઆઈ તેમજ નોન આઈએસઆઈ પાઇપ્સ, યુપીવીસી pipes તેમજ ફિટિંગ્સ. આપની સાઇટ સુધી પાઇપ્સ પહોંચાડવા સર્વિસ વાહનની સુવિધા ઉપલબ્ધ છે. સહજાનંદ પીવીસી પાઇપ, 72 જિનાલય સામે, માંડવી ભુજ હાઈવે, કોડાયપુલ, માંડવી, કચ્છ. સુરેશભાઈ હાલાઈ, મોબાઈલ નંબર 99131 14027. કિશોરભાઈ હાલાઈ, મોબાઈલ નંબર 98798 97620.